તો જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો આપણે જવાનું છે રામાપીરના મંદિરે, કોમકાજ કેટલું થયું છે તો એ બધું બતાવશું. ઓકે, તો મિત્રો હવે આપણે જઈએ રામાપીરના દર્શન. આપણે રામાપીર છે આગળ પણ ફોટા છે. તો આપણે ઘરેથી નીકળી ગયા અને આવી ગયા ગોમ બાજુ. હવે આપણે જે આપણે નાનો છોકરો ખબર બ્લોગ બનાવતા શીખે એ આ એમનું ઘર છે મયંકનું. મયંક હમણાં આવતા નહીં, બે દિવસ આવ્યા હતા. આજે હવે વિડીયોમાં આવશે એ ફેસબુકના વિડીયોમાં, જે ફેસબુકમાં વિડીયો નાખે ને એમાં બહુ હોય છે. હવે આપણે રામાપીરના મંદિર જાવ, કેટલું કામકાજ થયું છે જોવું, હજુ ખબર નહીં કેટલું થયું છે. રામાપીરની મેળ થાય અટવારી ના નડે. તો બકા બેઠા હો બસ તા જો આવી ગયું રોમા. મિત્રો જુઓ આટલે કામકાજ આવ્યું છે મંદિરનું, એ કામકાજ ચાલુ જ છે. ઓલું આપણે જે જૂનું મંદિર છે રામાપીરનું, આ રહ્યું નવું બને હતું, હજુ તો ખાસું આ બનશે ને તો બહુ મજા આવે, કેમ કે બહુ સરસ લોકેશન થઈ જાય એમ કે. આપણે મેન મંદિર આ છે હાલમાં, હાલ એમ કે જૂનું મંદિર છે. હાય આપણે જૂનું મંદિર આ રહ્યું છે રામાપીરનું. તો આપણે અંદરથી બતાવી દઈએ, દેખાતું તો નહીં. જય રામાપીર. આપણે રામાપીરના નામ ઉપર જ ચેનલનું નામ છે, તમને બધાને ખબર જ છે જે તો જય રામાપીર. અને મિત્રો હજુ લગભગ ગણો ને કામકાજ હજુ તો ઘણું ખરું બાકી જ છે. જો પથ્થર બધા લાયેલા પડ્યા છે, હમણાં પણ પથ્થર પડ્યા છે. અને હવે લગભગ હમણાં લગભગ હારી મંડળી રમવાનું કહે રહ્યા તો રમવાનું થશે તો આપણે આ ચેનલમાં લાઈવ કરીએ જ છીએ, તો તમને ખબર જ હશે. જો કારણ આપણે ફર્સ્ટ વાર આ ચેનલમાં લાઈવ પેલી જગ્યાએ કર હા રમ્યા હતા.
એટલે સામે જે રેતીનો ઢગલો પડ્યો ને અહીંયા હાલ મંડળી રમ્યા હતા. આપણે ચેનલમાં પહેલી વાર લાઈવ કર્યું હતું. હવે હારીજ રમવાનું કહેરા તો આપણે અહીંયા લાઈવ કરવા જઈશું, પણ હજુ નક્કી નહીં જો રમવા જવાનું કે નહીં જવાનું. તો જવાનું થશે તો આપણે જઈશું, લાઈવ કરશું, તો જોવાનું ભૂલતા નહીં. આ રામાધણી બ્લોગને બ્લોગ ચેનલને વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો જો હજુ આપણે જ્યાં હજુ વધુ કામ થશે, જેમ મંદિરનું કામકાજ ચાલુ રહેશે એમને એમ બ્લોગ આવી જશે ને જેવી રીતનું જેટલું કામ થાય જેવી રીતનું મંદિર બને ખરું બધું આપણે બ્લોગ વીડિયો દ્વારા તમને બતાવી જાઉં, બરાબર. રોમાપીરની ધજા મૂર્ત ને હજુ મોટું એમ કે એટલે ખબર પડે કે બહારનાને ખબર પડે કે રોમાપીરનું મંદિર છે. ને લગભગ ગણો ને કામકાજ તો આટલેથી ચાલુ જ હતું, પણ લગભગ હમણાં બંધ છે. ને કે કડિયા કોમ જે કારીગરો કોમ કરતા હોય એ પણ બતાવો, પણ લગભગ હમણાં બે દિવસથી બંધ છે. હવે મારા મારા દાદીએ કીધું ને કે મંદિરનું રોમાપીરના મંદિરનું કામકાજ ચાલુ છે, એમ હું જોતા હોઉં જેટલું કામકાજ થયું છે, મને ખબર નથી, અંદાજ નહીં કે આટલું જ છે. તો ચાલુ હોય તો બતાવતા હોઉં છે કડિયા એમ કે કારીગરો જેટલે કોમ ચાલુ પહોંચાડ્યું છે અને બધું બતાવો. ઓકે મિત્રો, હવે આપણે નીકળી જાઉં ઘરે બાજુ. અને બ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો. અને ફેસબુકમાં પણ આપણે પેજ છે રામાધણી વ્લોગ પેજ, જે સેમ ટુ સેમ આપણે જે યુટ્યુબમાં છે ને સેમ ટુ સેમ ઇન્સ્ટાગ્રામમાં છે અને ફેસબુકમાં પણ આ જ નામ છે. તો વધુમાં વધુ શેર કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરો ફૂલ. અને રોજે રોજ રોજે રોજ બ્લોગ આવે તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ઓકે મિત્રો, હજુ તો ડિઝાઇન આવી હતી, પણ આપણે બીજી આપણે એક એક વીડિયો શોર્ટ વીડિયો અપલોડ કર્યો હતો, જે ડિઝાઇન મંદિરની આવી હતી ને એ મંદિરની ડિઝાઇનનો વીડિયો આપણે શોર્ટ વીડિયો બનાવ્યો હતો, પણ એ આપણે બીજી ચેનલ હતી, પણ એ આપણે બંધ કરી દીધી છે, કારણ કે આમાં પ્રોબ્લેમ આવ્યો હતો એ ઇસ્યુ, એના કારણે એ ચેનલ બંધ કરી દીધી. તો એ ચેનલ પર આપણે આ વ્લોગની, એટલે એમાં એવું હતું કે કોઈ ઇસ્યુ નહોતો, પણ એમાં એવું હતું કે આ અમે એમાં એ ચેનલમાં લાઈવ કરતા, હવે બે ત્રણ જગ્યાએ લાઈવ કર્યું, પણ એમાં એવું હતું કે દિવસે રોજે રોજ શું નાખું. પછી મને વિચાર આવ્યો કે મેં આ ચેનલ બનાવી કે હું આમ આડા દિવસે વ્લોગ નાખીશ ને લાઈવ તો કરવાનું જ, પણ રોજે રોજ વ્લોગ નાખવાના. અને મારા ટેણી આજે શું કહો, પેપર હતા ને પતી ગયું?
ના, કાલ અંગ્રેજીનું હે ખાલી.
આજનું પતી ગયું?
હા, સારું જ.
કેવું પેપર કીધું? તો શું કહેવાય, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક સબસ્ક્રાઇબ અને ભૂલ પડે થોડી.
Like share subscribe
like share subscribe એટલે બધા થોડી ભૂલ પડે છે.
subscribe સબસ્ક્રાઈબ તો કહેજે કે અમારા આકાશભાઈ બહુ મહેનત કરે છે,
અમારા આકાશભાઈ બહુ મહેનત કરે છે, ફૂલ સપોર્ટ કરજો.
ફૂલ સપોર્ટ કરજો. તો આપણે મંદિરનું કામકાજ કેટલે આવ્યું હતું?
થોડું અડધું છે.
અડધું નહીં, હજુ તો અડધું, હજુ તો દસ ટકા નહીં થયું કામકાજ. જોઈ મયંક મયંક ધજ્યો તો
હા, એ આપણે ટ્રેક્ટર યાર રમે.
ચાલ હતો, હાલ હતો.
હાલ હતો. હા.
તો આપણે હવે મિત્રો ફેસબુકમાં વિડીયો બનાવી નાખવાના છે. તો આવવાનું તાર ઘર બાજુ આવવાનું જાહું કરે હેડો તા.
હા. હેલો.
ચલો હવે આપણે આગળ જઈને મળીએ.
ચાલો.
ઓકે, તો મિત્રો આપણે ગયા હતા ગોમમાં, ગોમમાં તો મંદિર બતાવ્યું. તો હવે આપણે હવે ખેતર જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે બ્લોગ પૂરો કરશું. કેમ કે ખેતરનું તો બધે જ ખેતરનું તો નવું કોઈ છે નહીં જ બતાવ્યા જેવું, જે નવું આવશે, નવું જણાવ્યા જેવું થશે, એમ કે વિડીયો બનાવે બનાવે જેવું થશે તો બત બતાવશું. ગમે કોઈ વિષય કે આ વિષય ઉપર વિડીયો બનાવવાનો છે. હવે આપણે લગભગ તો હાલ તો ખેતરમાં તો કોઈ વિડીયો નહીં બને, કારણ કે તમાકુનું વાવેતર થશે તો તમાકુના વિશે એક વિડીયો આવશે કે તમાકુનું વાવેતર કેવી રીતે કરવું, એ બધી રીતે તમાકુ વળી કપાસ કાઢી અને તરત જ પાળીઓને બધે જે રીતનું બધું સોંપે અને જે રીતનું બધું એની ખેતી હોય એ વિશે એ એ વિશે આપણે એક બ્લોગ બનાવીશું. અહીં તો હજુ ઘણો સમય છે અને હાલ તો એવું થાય કે રોજે રોજ શું નાખવું, પણ તોય ગમે ગમે કોઈક વિચારીને વિડીયો તો અપલોડ કરવો જ પડે. અને આપણે વોચ ટાઈમ કમ્પ્લીટ પૂરો કરવાનો છે, તો તમારા ભાઈને જલ્દીથી જલ્દી સપોર્ટ કરજો. આપણે ટૂંકા સમયની અંદર ચેનલ મોનેટાઈઝ થઈ જાય, તો વધુમાં વધુ વિડીયો શેર કરો. અને તમારી જોડે ટાઈમ ના હોય તો ખાલી વિડીયો ચાલુ કરીને મૂકી દો સ્કીપ કર્યા વગર, અને તમારા ભાઈબંધોનો હોય એટલા શેર કરો, બરાબર. આપણે હવે બાર ચોક જાઉં તો બહારના વિડીયો બ્લોગ આવશે. હાલ તો ત્યાં જવાનું નહીં, હવે નક્કી ના કહેવાય, ગમે ત્યાં ફરવા જવાનું થઈ જાય તો બહારના બ્લોગ આવશે, ના કે હાલ તો ટાઈમ પૂરતી તો આર્યા જ ગામડાના ગમે કોઈ મંદિરના નીટા બધા આવશે, બરાબર. હવે આપણે જવાનું છે ખેતર. તો બ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો. અને ફેસબુકમાં આપણા પેજ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. ફેસબુકમાં આપણે દસ હજાર ફોલોવર કમ્પ્લીટ કરવાના છે, દસ હજાર ફોલોવર, એને પણ મોનેટાઈઝ કરવાનું છે. આપણે એમાં પણ મહેનત ચાલુ છે અને યુટ્યુબમાં મહેનત ચાલુ છે. તો વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો કેવો હતો કોમેન્ટ કરજો. જય માતાજી, જય બાબારી.